મીરા હોલ માર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. સેલ એટલે સેલ, આપણે રોજ નવી નવી વેરાયટીમાં સેલ કરીએ છીએ. આ સાડીનો એક બેન ફોટો લઈને આવ્યા હતા સ્પેશિયલી, અને ડિમાન્ડ હતી એટલે આપણે એને બનાવડાવી દીધી છે. નહીંતર આ ભારેમાં જ આ સાડીમાં આ પેટર્ન આવે છે, પણ આપણે આમાં આપણે બતાવી દીધી છે, સ્પેશિયલ બનાવી દીધી છે હેવી મટીરિયલની અંદર પાંચસો રૂપિયામાં. બહુ મસ્ત મજાની પેટર્ન છે. એ બેનના નંબર મેં સેવ નથી કર્યા, વિડીયો જોઈને કોન્ટેક કરી લેજો, કારણ કે આ સ્પેશિયલ તમારા માટે જ આપણે બનાવી છે. રિયોનની અંદર પાંચસો વાળી, બહુ એટલે બહુ ફાસ્ટ અને હીટેડ પેટર્ન છે અને નવી પેટર્ન છે. પાંચસો રૂપિયામાં બાવન ભાગની મસ્ત પેટર્ન છે. આ જુઓ, આની અંદર આપણી પાસે બે કલર છે, એક લાલ કલર છે, લાલ કલર આવશે નીચે એટલે હમણાં બતાવી દઉં. આ ઝેરી લીલો કલર છે, બરોબર. આ કોડીવાડીમાં કલર આવી ગયા છે આપણી પાસે, મરૂન કલર એકદમ મસ્ત છે, કોડીવાડી બહુ ચાલે છે. અને આપણે ખોલી ખોલી નથી બતાવતા, કારણ કે આ ખબર જ છે બધાને કે મસ્ત ચાલે છે. આ જુઓ તમે, આ એકદમ સરસ છે, મસ્ત આઈટમ છે કોડીવાડી. ઝેરી લીલો કલર છે, બાવન બાગની પેટર્ન છે, બાવન બાગ બહુ ચાલે છે, નવી પેટર્ન છે બાવન બાગમાં. આ વખતે આપણી પાસે બધી નવી પેટર્ન આવી પાંચસો રૂપિયામાં. ઝડપ ઝડપ ઓર્ડર કરવા માંડજો, કારણ કે નવી નવી ને મનમાનતી પેટર્નો. આ જુઓ, ચોકલેટીની સાથે મરૂનનું કોમ્બિનેશન છે પાંચસો રૂપિયામાં. એક આ મહેંદી કલર છે પાંચસોની અંદર. આ ઝેરી લીલો કલર છે, એકદમ મસ્ત પેટર્ન છે. એનું બ્લાઉઝ બધામાં આવશે. આ પાલવ છે પાંચસો રૂપિયાની અંદર, એકદમ મસ્ત આઈટમ છે. આ જો આ મરૂન કલર છે, સ્પેશિયલી લાલ અને લીલો કલર છે પાંચસો રૂપિયાની અંદર. આ જો લાલ ને મહેંદી કલર છે, બાવન બાગની પેટર્ન છે. આ જો આ એકદમ મસ્ત છે અને એક આ મરૂન કલર છે પાંચસો રૂપિયામાં. હવે આપણે ટ્રેકની અંદર સેલ કર્યો છે જાહેરાત માટે, લિમિટેડ ટાઈમ પૂરતો, તો બતાવી દઈએ છીએ, વિડીયોમાં જોડાયેલા રહેજો. બહેનોને આપણે રોજ નવું આપીએ છીએ, તો એના આધારે આપણે કંઈક નવું એટલે કંઈક નવું રોજ મસ્ત સેલના ભાવમાં. જો બસો ને પચાસ વાળા ટ્રેક છે, આપણે અત્યારે સેલના ભાવમાં ફક્ત લિમિટેડ ટાઈમ પૂરતા બસો રૂપિયામાં આપવાના છે ટ્રેક. આની અંદર કલર ઓપ્શન છે આપણી પાસે, ફાઈવ એક્સેલ છે, એની અંદર વ્હાઈટ કલર છે, ગ્રે કલર છે, લાઇટ મહેંદી કલર છે, સ્કીન કલર છે, લાલ કલર છે, બીટ કલર છે, બ્લુ કલર છે, મર્જન્ટા કલર છે અને બ્લેક કલર છે. બધાય મસ્ત મસ્ત કલર છે. હેવી કલેક્શનના ટ્રેક, બસો પચાસ વાળા ટ્રેક લિમિટેડ ટાઈમ માટે સેલ કરેલો છે બસો રૂપિયામાં. હવે આપણે સાઈઝ બતાવીએ છીએ સિક્સ અને સેવન એક્સેલ. આ જુઓ, સિક્સ અને સેવન છે, થ્રી ફોર ફાઈવ સુધીના બોડીના આરામથી થઈ જાય છે. ફાઈવ એક્સેલ સુધીના થઈ જાય છે. આ જો કલર એના પીચ કલર છે, આ બદામી કલર, બ્લેક કલર, ચોકલેટી કલર, આ વ્હાઈટ કલર છે, આ મરૂન કલર અને મર્જન્ટા મસ્ત કલર છે. અને એક આ નાઇન એક્સેલ છે. ફૂલ હેવી બોડીવાળાને આપણે બસો રૂપિયામાં આપવાનો છે ટ્રેક. નાઇન એક્સેલ જો બસો રૂપિયામાં. હવે આ ટ્રેક છે, બહુ ફાસ્ટ ચાલે છે. ડબલ એક્સેલના ટ્રેકથી શરૂઆત કરીએ. બસો રૂપિયાની અંદર પ્રીમિયમ ક્વોલિટીના ટ્રેક છે. ડબલ એક્સેલ જો તો નેવી બ્લુ કલર છે એની અંદર આપણી પાસે, મરૂન કલર છે, મર્જન્ટા કલર, પિસ્તા કલર અને વ્હાઈટ કલર. એક્સેલ, આ એક્સેલના છે. પર્પલ કલર અત્યારની છોકરીઓનો ફેવરેટ છે પર્પલ કલર, આ બીટ કલર, આ બ્લુ કલર અને આ કોફી કલર એક્સેલ સાઇઝની અંદર. આમાં એલ સાઇઝ છે આપણી પાસે. આ જોવાની અંદર આપણી પાસે કોફી કલર છે, એલ સાઇઝ છે. ફરમાં મોટા છે, ખાસ નોટ કરી લો. સાઇઝ વાળા આ વ્હાઈટ કલર છે, આ પર્પલ કલર. કોફીની અંદર બે સેટ છે, એક આ લાકડીઓ કોફી છે અને એક આ બ્રાઉન કોફી છે અને એક બીટ કોફી છે આપણી પાસે. હવે એમ સાઈઝમાં બતાવીએ. આ જો એમ સાઈઝ બસો રૂપિયાની અંદર ટ્રેક છે એમ સાઈઝમાં. બહુ એટલે બહુ મસ્ત મજાની આઈટમ. આ કોફી કલર, બ્રાઉન કોફી, આ લાકડીઓ કોફી અને આ ત્રીજો છે એકદમ ડાર્ક ચોકલેટી કોફી. કોફીની અંદર એમ સાઈઝમાં ત્રણ કલર છે અને એક મર્ચન્ટા કલર. ખાસ નોટ કરી લેજો, બસો રૂપિયામાં મસ્ત મજાના આવા સરસ ટ્રેક તમને ક્યારેય નહીં મળે, ક્યાંય નહીં મળે, મીરા હોલમાર્ટ સિવાય નહીં મળે. સેલના ભાવમાં લિમિટેડ ટાઈમ સુધી આપણે સેલ કરેલો છે આ ટ્રેકની અંદર, તો અવશ્ય લાભ લેજો. જય માતાજી.